સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારા વિડીયોમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો સોનાલિકા ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. તમે જે સોનાલિકા આરએક્સ બેતાલીસ ટ્રેક્ટર વિડીયોની અંદર જોઈ શકો છો, ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ખેડૂત ભાઈઓ, બાકી તમને ટ્રેક્ટર જોવા મળી જાય છે. જોઈ શકો છો વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન ક્લિયર કટ એકદમ ટીપટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર જોવા મળશે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો મારી ચેનલ ઉપર આવતા હોય એ તમને જોવા મળી જાય. કેમ કે આવી આવા રોજના બીજા વિડીયો મારી ચેનલ ઉપર આવતા જ રહેતા હોય છે, તો એ બધા તમને જોવા મળી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ સોનાલિકા આરએક્સ બેતાલીસ ડીઆઈ ટ્રેક્ટરની, એકદમ સારી કન્ડિશનમાં ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. ટાયરની કન્ડિશન પણ વિડીયોની અંદર તમે જોઈ શકો, ટાયર એકદમ સારા છે. ચારે ચાર ટાયર એકદમ નવા તમને જોવા મળી જાય છે. ટાયર કન્ડિશનથી માંડીને કલર કન્ડિશન ઓકે કમ્પ્લીટ જોવા મળશે. કલર કન્ડિશન ભાઈએ બનાવેલ છે, આખું બનાવેલ ટ્રેક્ટર તમને જોવા મળશે. સાદા સ્ટેરિંગ અને સાઈડ ગિયરમાં ટ્રેક્ટર છે. સાઈડ ગિયરમાં તમને આ સોનાલિકા ટ્રેક્ટર જોવા મળી જશે. મોટા ટાયર તમે જોઈ શકો છો, એમઆરએફ કંપનીના ટાયર છે. એકદમ પાવરફુલ કન્ડિશનમાં ખેડૂત ભાઈઓ તમને ટ્રેક્ટર જોવા મળી જશે. વન ઓનરમાં ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર ચૌદનું, જે તમે સોનાલિકા ટ્રેક્ટર વિડીયોની અંદર જોઈ શકો છો. બે હજાર ચૌદનું મોડલ તમને જોવા મળી જશે. એકદમ સાચવેલું અને પાવરફુલ કન્ડિશનમાં ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એકદમ સારા તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ તમને જોવા મળશે. બાકી તમે એન્જિન કન્ડિશન વિડીયોની અંદર જોઈ શકો છો. તો વિડીયોની અંદર તમે કન્ડિશન જોઈ, બે હજાર ચૌદનું મોડલ છે અને વન ઓનરમાં ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર તમને જોવા મળી જશે. પાર્સિંગ ચાલુ છે ટ્રેક્ટરનું. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, પાર્સિંગ તમને ચાલુ જોવા મળશે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે બે લાખ અને પચીસ હજાર કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. એટલે કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. તમને ટ્રેક્ટર અમરેલીમાં વિનુભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળી જાય છે. વિનુભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે, તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે વિનુભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.